શું ભાવનગરમાં પોલીસ ઇન્સ્પેક્ટર પણ જિલ્લા પોલીસ વડાનું નહીં માનતા હોય? શું Bhavnagar Police ફરિયાદીને જ આરોપીની જેમ દોડાવી દોડાવી અને દમ કાઢી નાખે છે? અને શું ભાવનગરમાં પોલીસ ફરિયાદ નોંધવાના બદલે પોલીસ ફરિયાદીની ફરિયાદનું જ પતાવટનું કામ કરતી હશે? આવા સવાલો Nilambag Police Stationના કારણે પેદા થઈ રહ્યા છે, કારણ કે આ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયેલા પીડિતને દિવસો સુધી સવાર સાંજ ચપ્પલ ઘસવા પડ્યા રીતસર, ત્યારે જઈને એક FIR નોંધવામાં તેમને સફળતા મળી છે. અને સરકાર કહે છે ફરિયાદીને પરેશાની ન થાય માટે પોલીસ પૂરતું ધ્યાન આપે છે. વિગતે વાત કરીએ પીડિતની પીડાની અને Nilambag Police Stationની ભેદી આળસની. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ભાવનગર શહેરમાં ગુંડા અને ગુનાખોરીની વાત કરવાની જરૂર જ નથી, કારણ કે માધ્યમોમાં છાશવારે હુમલાના અને હત્યાના બનાવો તમે જોઈ ચૂક્યા છો. પરંતુ ભાવનગરમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલની બદલી બાદ દેવભૂમિ દ્વારકાના એસપી નીતિશ પાંડેને ભાવનગરમાં મૂકવામાં આવ્યા. નીતિશ પાંડે હજુ ભાવનગરમાં આવ્યાના થોડા જ દિવસો થયા છે, એટલે બની શકે કે તેમને ભાવનગરની સ્થાનિક પોલીસની આળસ અને કેટલીક બદમાશીનો પૂરો અનુભવ નહીં હોય, પણ એમને જાણકારી આ અહેવાલ પરથી મળી જશે કે કેવી રીતે ભાવનગરમાં Nilambag Police Stationના થાણા અધિકારીઓ ફરિયાદીને FIR નોંધવામાં મોંએ ફીણ લાવી દે છે અને ફરિયાદીને જ આરોપીની જેમ દોડાવી રહ્યા છે. એટલું જ નહીં, અમારા સૂત્રો અને ફરિયાદી ખુદ પણ કહે છે કે તેમને FIR નહીં નોંધાવવા માટે સેટલમેન્ટ કરાવવાનો પણ પ્રયાસ કરવામાં આવતો હતો. Nilambag Police Stationમાં નરેશભાઈ નામના વ્યક્તિ કે જે વ્યાજખોરોથી ત્રસ્ત બની ગયા, તેઓ પોલીસ ફરિયાદ કરવા માટે તારીખ છ ના રોજ પહોંચ્યા હતા, પણ તેમની ફરિયાદ દાખલ કરવામાં નીલમબાગ પોલીસના ઠાગા ઠૈયા જોઈ તેઓ જિલ્લા પોલીસ વડા પાસે પહોંચ્યા હતા અને જિલ્લા પોલીસ વડાએ ત્વરિત કાર્યવાહી કરવા સૂચના પણ નીલમબાગ પોલીસને આપી, પરંતુ છતાં જાણે જિલ્લા પોલીસ વડા કરતા પીઆઈ મોટા હોય તેમ છ તારીખની ફરિયાદ ત્રેવીસ તારીખે એટલે કે ગઈકાલે નોંધવામાં આવી. તો આવો વિલંબ શા માટે થયો અને કેમ એસપીની સૂચનાને પણ થાણા ઇન્સ્પેક્ટર ભાગ્યશ્રી બાજાલા કેમ ગોળીને પી ગયા છે એ તમને ફરિયાદી સાથે મારી થયેલી વાતચીત પરથી સમજાઈ જશે. જી નરેશભાઈ, તમે વ્યાજખોરોની સામે જે ફરિયાદ કરી છે તો શરૂઆતમાં તમે એક વખત આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, બાદમાં તમે પોલીસની ફરિયાદ આપી, પણ પછી ગુનો દાખલ કરવામાં કેટલી તમારે જે મુશ્કેલી પડી અને કેટલા તમારે પ્રયાસો કરવા?
હાજી સાહેબ. હા જી. હમ. સાહેબ, મેં જ્યારે આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો એ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ કર્યો હતો. પછી ત્યારે મેં કોઈ અરજી કે એવું કંઈ નહોતું આપ્યું, મારા પરિવારને હેરાન કરે કે કોઈ મારી નાખવાની બીક લાગે એના હિસાબે ત્યારે મેં કોઈ ફરિયાદ કરેલ નહોતી. પછી ધીમે ધીમે એ લોકોનો વ્યાજખોરોનો ત્રાસ વધતો ગયો, એટલે એમાંથી ભરતભાઈ પી ઉમટ કે જે વિસ્તરણ અધિકારી છે, એમને ગઈ તારીખ છ નવ અને સવારમાં સાહેબ સાડા અગિયારે જ્યારે હું ઘરેથી નીકળતો હતો ત્યારે કાળિયાબીડ પાસે પાણીની ટાંકી છે, ત્યાં રસ્તા ઉપર મને શરૂ ગાડીએ જેમ આવે એમ મન ફાવે એમ ગાળું બોલવા માંડ્યા અને મને એવું કીધું કે તારે અને તારા છોકરાને જો જીવતું રહેવું હોય તો મને સાત લાખ અને પ્લસ વ્યાજ હજી તારે દેવું પડશે, નકર તારા અને તારા છોકરાને જીવ હું ગમે ત્યારે લઈ લઈશ. પછી ભૂંડા મોઢે ગાળું દેવા માંડ્યા.
અચ્છા, પણ તમે જે પોલીસ ફરિયાદ પ્રથમ જ્યારે તમારો આત્મહત્યાનો પ્રયાસ થયો ત્યારે પોલીસે કોઈ નિવેદન, અરજી કે ફરિયાદ તમે કંઈ કર્યું જ નથી? પોલીસ પણ નથી આવી ઘટનામાં?
ના, નિવેદન લેવા આવી હતી પોલીસ, પણ ત્યારે મને મારા ફેમિલીની ચિંતા થતી હતી, કેમ કે એ બે મારા દીકરો અને મારા વાઈફ બે ઘરે એકલા હોય તો એમને હેરાન કરે, અથવા તો કઈ આ લોકો જે છે એ બધા રાજકીય વગદારવાળા છે અને બાહુબલી છે, એટલે ગમે ત્યારે મારા છોકરાને હેરાન કરે કે મારી નાખે, એના હિસાબે મેં ત્યારે કઈ કરવાનું ટાળી વાળ્યું હતું.
પછી તમે જ્યારે ફરિયાદ કરવા માટે ગયા પોલીસમાં તો તમે Nilambag Police Station માં અત્યારે તમારો ગુનો નોંધાઈ ગયો છે તમારી ફરિયાદના આધારે, પણ તમારે એ ગુનો દાખલ કરાવવા માટે કેટલી જગ્યાએ જવું પડ્યું, કયા કયા અધિકારીઓને મળવું પડ્યું, કેટલી તમારે મહેનત કરવી પડી, એના વિશે થોડી વાત કરો.
હા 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 સાહેબ, મેં છ તારીખે મારી સાથે બનાવ બન્યો, તો તે દિવસે ગણેશ વિસર્જન હોવાથી પોલીસ સ્ટાફ બધો ત્યાં રોકાયેલો હતો. એટલે સાત તારીખે સવારમાં મેં Nilambag Police Station અગિયાર વાગે, બરાબર, પછી બે દિવસ વીત્યા તે છતાં મારી સામે એને કોઈ કાર્યવાહી કરી નથી, મારું નિવેદન પણ નહોતા લેતા. એટલે પછી મેં એસપી સાહેબને રજૂઆત કરી, બરાબર, નવ તારીખે. પછી દસ તારીખે હું એસપી સાહેબને રૂબરૂ મળ્યો, તો એમના તરફથી મને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો અને એસપી સાહેબે તાત્કાલિક આ ઘટનાને ધ્યાને લઈ અને આગળની કાર્યવાહી કરવાની મને બાહેધરી આપી, બરાબર. પણ તે એ છતાં પંદરેક દિવસ જેવો સમય વયો ગયો. હું સવાર સાંજ બે ટાઈમ પોલીસ સ્ટેશને જતો, પણ પંદરેક દિવસનો સમય વયો ગયો મારે FIR દાખલ કરવામાં.
પણ તમે પોલીસને મળતા પોલીસ સ્ટેશનમાં તો કયા અધિકારીઓને મળતા, એમના જવાબ શું મળતા, તમને શું કહેતા હતા?
ત્યારે હું પીઆઈ સાહેબને મળતો, પછી બીજા જે પીએચઓમાં એને મળતા, એટલે એ લોકો એવું કહેતા કે કાલે આવો. પછી પીએમ નો કાર્યક્રમ હતો તો કે હવે ત્રણ ચાર દિવસ અમે અત્યારે એ કામમાં રોકાયેલા છીએ, એવું બધું મને જવાબ આપતા હતા.
અચ્છા, કોણ છે પીઆઈ?
પીઆઈ છે લગભગ બીડી ઝાલા સાહેબ કરીને છે.
અચ્છા, તો તમે મારી પાસે જે માહિતી છે એ પ્રકારે કે તમે ફરિયાદ નોંધાવવા માટે એક ઓફિસથી બીજી ઓફિસ ચક્કર કાપતા હતા, જિલ્લા પોલીસ વડાની સૂચના હતી કે ગુનો દાખલ કરવામાં આવે, છતાં પણ પોલીસ સ્ટેશન શું કરતું હતું, કેમ ગુનો દાખલ નહોતું કરતું, તમને શું જવાબ મળતો હતો?
હા હા સાહેબ, એમાં એવું છે કે કદાચ કોઈ રાજકીય પ્રેશર હોઈ શકે તો એના હિસાબે, અને એ પોતે બાહુબલી માણસ છે, ઘણા સાથે તેમના સારા સંબંધ છે, એટલે એના હિસાબે કદાચ થોડુંક લેટ વધારે થતું હોય એવું મને લાગતું હતું.
પછી તમને કોઈ પૈસાની ઓફર આપવામાં આવી કે તમને આટલા પૈસા આપી દઈએ, ફરિયાદ કરવાનું ટાળી વાળો, એવી એક વાત છે, એ શું છે?
પછી સાહેબ, એમાં શું છે, બધો ફરતા ફરતા જવાબ હોય છે, પણ એમાં નક્કર પુરાવા સાથે નથી, એટલે હું તમને નક્કર પુરાવા સાથે હું તમને ન કહી શકું સાહેબ.
નહીં, પણ વાંધો નહીં, પણ આવી વાત છે એમાં થોડું ઘણું સત્ય તો છે ને?
હા છે સાહેબ, અમારા સગાવાલાનો પણ કોન્ટેક્ટ કર્યો હતો અને બીજા એક બે જણાએ તે મને માહિતી આપી હતી. પણ સાહેબ, મારે પૈસા તો લેવાના નહોતા, કેમ કે મેં ઓલરેડી ત્રેવીસ લાખ પચાસ હજાર આપી દીધા છે સાત લાખની સામે, અને તે છતાં મારી સામે પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી.
અચ્છા, અને આ ઓફરો જે કરતા હતા એ પોલીસ અધિકારીઓ કરતા હતા, બરાબર ને?
હલો,
જી, આ જે ઓફર કરતા હતા એ પોલીસ અધિકારીઓ કરતા હતા, બરાબર ને?
ના સાહેબ, અત્યારે તો એ બારામાં તો હાવ સ્પષ્ટ તો હું તમને નહીં કહી શકું, કેમ કે એમાં સગાવાલા પણ ઇન્વોલ્વ હતા, કે એ લોકો સગાવાલા પાસે પણ ગયા હતા કે તમે ફરિયાદ દાખલ ના કરો તો અમે તમને એટલા પૈસા અપાવી દઈએ કે એટલું કરાવી દઈએ. પણ મારે પૈસા જોતા નહોતા, મારે તો મારા છોકરાને અને મારી સિક્યોરિટી જોતી હતી.
તો Bhavnagar Police વિશે શું કહેશો કે એક ફરિયાદીને ફરિયાદ નોંધાવવા માટે દર દર ભટકવું પડે અને એટલા ભટક્યા બાદ જિલ્લા પોલીસ વડાની સૂચના બાદ પણ ગુનો દાખલ ન થાય, તો Bhavnagar Police માટે તમારો અનુભવ કેવો રહ્યો? કારણ કે અહીંયાથી ગૃહ રાજ્યમંત્રી એવું કહેતા હોય છે કે બધા ન્યાય મળે એના માટે અમે બધા જ ઉપર ધ્યાન રાખીને બેઠા છીએ અને સ્પષ્ટ સૂચનાઓ છે કે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. તમને કેવો અનુભવ રહ્યો?
અરે એમાં તુષારભાઈ એવું છે કે એસપી સાહેબનો તો રિસ્પોન્સ બહુ સારો છે, એસપી સાહેબનો ધન્યવાદ જ તે, કેમ કે એસપી સાહેબ ન હોત તો આજે મારી કદાચ ફરિયાદ પણ દાખલ ન થઈ શકી હોત, બરાબર.
જી,
અને અહીંયા તો શું છે કે બધા એકબીજાના કામનો મને કામ ઠેલવતા હતા આગળ, બરાબર. હું સવાર સાંજ બે ટાઈમ જતો હતો પોલીસ સ્ટેશને.
અચ્છા, એટલે ફરિયાદી આરોપીની જેમ પોલીસ સ્ટેશનના ચક્કર કાપતો હતો.
હા, પણ સોળ સત્તર દિવસના અંતે આજે મારે ગઈકાલે સાંજે મારી ફરિયાદ દાખલ થઈ.
જી, વાત કરવા માટે ધન્યવાદ નરેશભાઈ. તો તમે આ વાતચીતમાં સાંભળ્યું કે ફરિયાદી ભલે ખુલીને નથી બોલી રહ્યા, પણ તેમને એક વાત તો કરી કે તેમને ફરિયાદ નહીં નોંધાવવા માટે પોલીસ તેમના સગાવાલાનો સંપર્ક કરી રૂપિયાની લાલચ આપી રહ્યા હતા. તો સવાલ એ છે કે શું પોલીસને સેટલમેન્ટમાં રસ હશે માટે આટલો મોડો ગુનો નોંધવામાં આવ્યો છે, કે પછી કોઈ રાજનેતાના વાલા થવા માટે સેટલમેન્ટના ધંધા કરવા પોલીસને નીકળવું પડ્યું છે અને પીડિતને દોડાવવાનું શરૂ કર્યું છે પોલીસે? આવા સવાલો Bhavnagar Police માટે થાય તેમાં કંઈ નવાઈ નથી, કારણ કે ભૂતકાળમાં એકાઉન્ટ કાંડથી માંડી વિવિધ કાંડમાં ભાવનગરના પોલીસ અધિકારી અને કર્મચારી સવાલોથી ઘેરાયેલા રહ્યા છે. માટે તેમના માટે આવા સેટલમેન્ટના અને ફરિયાદ નહીં નોંધવાના ધંધા તો કદાચ સામાન્ય કહેવાતા હશે, પરંતુ કદાચ આ અહેવાલ પરથી ભાવનગરમાં નવા નિયુક્ત થયેલા એસપી નીતિશ પાંડેને સમજાતું હશે કે તેમને કેવી ટીમના હાથે કામ લેવાનો પડકાર ભાવનગરમાં ઝીલવાનો છે.
આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, તમારા સ્વમાનની વાત જો તમને પસંદ છે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.